આજે આપણે બનાવીશું પુલાવ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં મસાલો નાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડી રાઈ, થોડું જીરું, બંને નાખીને ફૂટી જાય એટલે બટેકા નાખી દઈશું. થોડું મીઠું નાખી દઈશું એટલે કે બટેટા પાકી જાય. હવે થોડી વાર બટેકાને પાકવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું જેથી નીચે બટેકા બેસે નહીં અને દાઝે નહીં. ગેસ લો ફ્લેમ પર કરી નાખશું. બટેકા થોડા થોડા પાકી ગયા છે. હવે આપણે તેમાં ડુંગળી નાખી દઈશું. ડુંગળી નાખીને થોડું તેને સાંતળી લઈશું. ગેસ લો ફ્લેમ પર રાખશું. હવે તેમાં લસણની પેસ્ટ, આદુની પેસ્ટ અને સમારેલા મરચાં નાખી દઈશું. જો તમે તીખા મરચાં ખાતા હોય તો તમે તીખા મરચાં પણ નાખી શકો છો. બધા મસાલાને સાંતળી લઈશું. મસાલો થોડો થોડો સંતળાઈ ગયો છે. હવે આપણે તેમાં ટમેટાં નાખી દઈશું. થોડો મસાલો સંતળાઈ જાય એટલે પછી તેમાં મરચું પાવડર, ધાણા પાવડર અને હળદર પાવડર નાખી દઈશું. વઘારમાં તમે લીમડાના પાન પણ નાખી શકો છો, તે ઓપ્શનલ છે. જો તમને ભાવતા હોય તો તમે નાખી શકો છો. હવે આપણે તેમાં મરચું પાવડર, હળદર પાવડર, થોડું મીઠું અને વઘારેલી ચટણી હું નાખું છું, તે તમારે નાખવી હોય તો નાખી શકો છો. તેને બરાબર હલાવી લઈશું. મસાલો સરસ રીતે પાકી જાય પછી આપણે તેમાં ચોળવેલા ભાત નાખી દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું, જેથી નીચે દાઝે નહીં અને ગેસ છે તે ધીમો જ રાખશું. બટાકાને આ રીતે ચમચેથી દબાવી અને જોઈ લેવું, જો પાકી ગયું હોય અને મસાલો સરસ થઈ ગયો હોય, બની ગયો હોય તો પછી તેમાં તમે બાફેલા ભાત નાખી દેજો. તેમાં થોડો આપણે ગરમ મસાલો નાખી દઈશું, થોડો મેગી મસાલો નાખી દઈશું. મેગી મસાલો ઓપ્શનલ છે, તો તમને તેનો સ્વાદ ભાવતો હોય તો તમે નાખી શકો છો. અમને તો ભાવે છે તો મેગી મસાલો નાખ્યો છે થોડોક. હવે તેને બરાબર હલાવી અને પછી આપણે ચોળવેલા ભાત નાખી દઈશું. તેમાં ભાત નાખી દઈશું. તૈયાર થઈ ગયો છે આપણો પુલાવ.
એમ લખી નાખ, મમ્મીનો બર્થડે છે. એમ લખી નખાય.